એક જંગલમાં હાશિયાળું દમૂઆ રહેતું હતું. મીઠી વાંદરા સાથે તેની સારી મિત્રતા હતી. એકવાર જંગલમાં ભારે વરસાદ થયો અને નદીમાં પૂર આવ્યું. બધા પ્રાણીઓ ડરી ગયા અને સુરક્ષિત સ્થળે જવા લાગ્યા. દમુઆનું ગુંજન પાણીથી ભરાઈ ગયું. તે તરવા નથી આવડતું. તે ચિંતિત થવા લાગ્યું. ત્યારે તેનો મિત્ર વાંદરો દમુઆ પાસે આવ્યો અને કહ્યું, "ડરાવો નહીં દમુઆ ભાઈ, હું તને બચાવીશ." વાંદરાએ ઝાડ પરથી એક લાંબી લાકડી તોડી અને દમુઆ સુધી પહોંચાડી. દમુઆએ લાકડી પકડી લીધી અને વાંદરો ધીમે ધીમે દમુઆને ખેંચી લેતો ગયો અને સુરક્ષિત ઝાડ પર ચઢાડી દીધું. દરેક મુશ્કેલીમાં સાચો મિત્ર જ મદદરૂપ થાય છે. શિક્ષણ: સાચા મિત્રો મુશ્કેલીમાં મદદ કરે છે અને કોઈપણ સંકટમાં એકબીજાને નિર્ભય બનાવી શકે છે. Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.